કે ભાગલા પાડો ને રાજકરો જે નીતિ હતી એ ભાગલા પાડો ને રાજકરો નીતિ વર્તમાનમાં જ્યારે જયારે લોકશાહી સ્થાપના થઈ ત્યારે એનું એક લેટેસ્ટ વર્ઝન લઈને આવ્યા છે જે મોબાઈલ ની અંદર નવું નવું વર્ઝન આવે એમ ભરવાવો ફટકાવો ને ભડકાવો એ નવી રાજનીતિ લઈને આવ્યા છે એ બધી જગ્યાએ તોડવાની વાત કરે છે

એ તાકાત સેવી છે તો એ કે તાકાત એ એકતા ની છે તાકાત એ સંગઠન ની છે આ તાકાત આપણે બધે ઓળખવાની જરૂર છે આજે જે સંખેડા ભૂમિ પર ઊભા છીએ ત્યારે સંખેડા જે પ્રાણ પ્રશ્નો છે આ સંખેડા અંદર અમારા મને યુવાનો મળવા માટે આવ્યા હતા થોડા સમય પહેલા અર્ધી કલાક પહેલા એ યુવાનો મને વાત કરતા હતા કે સાહેબ રોજ અહીંયા અમારે ભણવા માટે આવું છે પણ અમારે બસની સુવિધા નથી આ લડાઈ આપણે જે લડવાની છે એ આપણે ગુજરાતના યુવાનો માટે લડાઈ લડવાની છે હમણાં જોવા જોઈએ તો આઈમે જે રબર સ્ટેમ ધારાસભ્ય અભયસિંહભાઈ કડવી એ રબર સ્ટેમ ધારાસભ્ય એવું કહેતા હતા કે જેતરભાઈ વસાવા એ ગેરમાર્ગે દોરે છે એ ભાઈ કોઈને ગેરમાર્ગે દોરે આજે જે વસાવે જગાડી છે કે તમારે એકસો બાસઠ જે ધારાસભ્યો છે ધારાસભ્યો છે ની નીચેની જમીન લગાવી નાખી છે

અને જ્યારે જેતરભાઈ વસાવાએ દાખલ કરી કે નેત્રંગની અંદર આપણે બધા ભેગા થઈ અને ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ ઉજવવાની છે ત્યારે કંબતે જોયું હશે કે ગતરોજ એ માનવ મહેરામણ એ જનમેત્રી એ ગોળા ફૂલ આખો નેત્રની અંદર હિલોડે ચડ્યું હતું ચડ્યું ને લાખોની સંખ્યામાં આદિવાસી સમાજ અન્ય સમાજ એ બધા જ લોકો એ નેત્રની અંદર આવી ગયા હતા જ્યારે

ત્યારે બંધા તૂટી જાય આ સંખેડાની ભૂમિ એ ખૂબ પવિત્ર ભૂમિ આજે જોવા જઈએ તો જે મોટી મોટી ભાગા ફોજદારી કરે છે કે બહુ વિકાસ કર્યો વિકાસ કર્યો પણ હમણાં જે ભાઈ કહેતા હતા કે અહીંયા નલ થી પાણી નથી આવતું આવે છે ભાઈ પાણી અહીંયા હમણાં થોડા સમય પહેલા હમણાં

આ રોડ ઉપર નીકળી ગયા છે ત્યાં રોડ ઉપર ના ખાડે મોટા છે અમે ચેતરભાઈ ને પાંચુ કે ચેતરભાઈ આ રોડ મને ખાડા કેમ મળવા મોટા થઈ ગયા તો ચેતરભાઈ કે કે આ નેતાઓના પેટના ખાડા મોટા થઈ ગયા ને રોડ ઉપર ખાડા મોટા થઈ ગયા જોયા ખાડા નેતાઓને કાઢવાની જરૂર છે કાઢવા છે ને કાઢો હમણાં જે રીતે

કે આવનાર દિવસોની અંદર જે પણ લોકોએ ભય ભૂખ ભ્રષ્ટાચાર અને ડરાવા ધમકાવાની જે રાજનીતિ કરી છે એ રાજનીતિનો હવે જવાબ દેવાનો સમય કે આ બાકી પાર્ટી હવે તમારા સમક્ષ એક નવો વિકલ્પ લઈને આવી છે એ વિકલ્પથી હવે જવાબ દેવાનો છે દેવો છે ને બધાએ હવે કાકા કરનો મે નતો પડતો ને હવે ક્રિકેટ જોતે ને ક્રિકેટ કે તમને ખબર હશે કે બધાય બોલર ટ્રાય કરી લે પછી

જેસના બોલો નહીં બોલાવો પણ તમે અમારી વિકેટ કઈ પાડી શકો ભાઈ ની તમારી ચાહ નહીં અમારી પાસે સચિન છે સચિન અને કોઈ કોઈ ઝૂકો નથી કોઈ કોઈ ઝૂકવા તો નથી અને કોઈ કોઈ ઝૂકે એમ છે આ આપણે બધા જાણીએ છીએ કે હવે અને અહીંયા ઘણા બધા મારા ક્ષત્રિય સમાજના ભાઈઓ પણ છે હમણાં જ મને મળવા આવ્યા હતા

મહાજન વેદની ભલે સામે ગમે એવો મોટો ખેતર પ્રધાનમંત્રી હોય તો પણ એ બધા થઈ ભેગા થઈ ગયા બધા ભેગા જવાની જરૂર છે આ કે યાદ રાખજો હમણાં જ મંત્રી મંડળનું વિસ્તરણ થયું મંત્રી મંડળનું હમણાં જ વિસ્તરણ થયું ને ભાઈ આ વિસ્તરણમાંથી કોને કેબિનેટ સચિવના મંત્રી બનાવવામાં આવ્યા આયાજી કોને છોટા ઉદયપુરમાંથી કોને બનાવવામાં આવ્યા આટલા આટલા દરસન જે આપ્યા તો કોને કેબિનેટ સચિવના દરજો આપ્યો રાજ્ય કક્ષાનો આપ્યો આ સમાજે અત્યારના મંત્રી મંડળ વિસ્તરણ જે છે ને એમાં જઈને લેવાની જરૂર છે કે કાઢવાનો કામ આ ભારતીય જનતા પાર્ટી કહેવું છે

ત્યારબાદ આ જે નુકસાન થયું જે કહી શકાય એને કારણે ખેડૂતોને સૌથી વધારે નુકસાન આ કમોસમી વરસાદને કારણે થયું તો એ કમોસમી વરસાદનું વર્તન એમાં અમને મોટું બહુ મોટું પેકેજ આવશે રાહત પેકેજ આવશે પણ આ પડી ગયું એ પેકેજની જગ્યાએ ઓળખોનું પડી ગયું આપી દીધું અને કીધું જાઓ ખેડૂતોનો મોજ કરો

એ નહીં જોવા મળે પણ જે લોકો લડે એના જે જેલ જોવા મળે છે પણ એ જેલ થી જરૂર નથી આ માધ્યમથી ભારતીય જનતા પાર્ટી ની કહીએ છીએ કે તમારી જેલ જેવડી મોટી કરી દે એટલી કરી દેજો અમે અમારા હક અધિકાર અને ન્યાય માટે અમે જાગૃત થઈ ગયા છીએ અમે આવી રહ્યા છીએ કારણ કે હવે તો બે જણા અને બે હવજ એ આ જમીન ઉપર છે

Jai Johar Jai Johar Jai Johar